નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે એક નવી શિક્ષકોની ભરતી જાહેરાત સાથે. તમે જોઈ શકો છો, મહાત્મા ગાંધી સ્કૂલ જે ઇંગ્લિશ મીડિયમ શાળા છે મિત્રો, તેમાં વિવિધ સંવર્ગોની શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તમે જોઈ શકો છો, ઇંગ્લિશ મીડિયમ શાળા માટે અહીંયા "We are progressive and growth oriented organization working in the field of education. Quality education is our motto." તેમજ જૂન 2024થી જે શૈક્ષણિક સત્ર ચાલુ થાય છે મિત્રો, તેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, પ્રી સ્કૂલ ટીચર માટે અહીંયા ગ્રેજ્યુએટ તેમજ મોન્ટેસરી ટ્રેન્ડ હોય તેવા ટીચર માટેની ભરતી જાહેરાત છે. ઓલ સબ્જેક્ટ માટે 1થી 5 માટે જે વિષય માટે બીએ, બીકોમ, બીએસસી, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે. સાયન્સ એન્ડ એસએસ માટે 6થી 10માં BA, BCom, BSc, B.Ed કરેલા ઉમેદવારો. કોમ્પ્યુટર ટીચર્સ માટે BCA, MCA, BSc IT, MSc IT કરેલા હોય તેવા ઉમેદવારો. સ્પોર્ટ્સ ટીચર માટે બીપીએડ કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ લાઇબ્રેરિયન માટેની ભરતી છે, જેમાં બીએલઆઈએસ કરેલું હોય, બેચલર ઇન લાઇબ્રેરી સાયન્સ તે કરેલું હોય તે અહીંયા ઉમેદવારો અરજી કરી શકશે. ડીટીપી ઓપરેટર માટે તમે જોઈ શકો છો, good typing speed in Gujarati, Hindi and English હોય તેવા ઉમેદવારો તેમજ રિસેપ્શનિસ્ટમાં અહીંયા ગ્રેજ્યુએટ થયેલા ઉમેદવારો અરજી કરી શકશે. Candidate must bring updated CV and photographs. Attractive pay for deserving candidate, એટલે તમારે અહીંયા આકર્ષક પગાર ધોરણ તમને મળવાપાત્ર રહેશે. Candidate must have experience and fluent in English. Age criteria અહીંયા 45 વર્ષના આપેલા છે. Apply within 3 days between 8 AM to 12 noon, એટલે કે તમારે 3 દિવસમાં એપ્લાય કરવાનું રહેશે. તમે જોઈ શકો છો, મહાત્મા ગાંધી સ્કૂલ જે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે, પ્રી પ્રાઇમરી તેમજ ધોરણ 1થી 10 સુધી જીએસઈબી બોર્ડ સંચાલિત જે અંતર્ગત જે આ સ્કૂલ છે મિત્રો, જે ઓપોઝિટ શાસ્ત્રીનગર, નાના મવા રોડ, રાજકોટ ખાતે આવેલી છે. ઈમેલ આઈડી આપેલું છે, નોંધી લેશો મિત્રો. જોઈ શકો છો, જે મહાત્મા ગાંધી સ્કૂલ છે મિત્રો, તેના અંતર્ગત આ ખાનગી શાળાની ભરતી જાહેરાત આવી છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.